હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અળવીના પાનમાંથી પાત્રા બાઈટ બનાવીશું. ફ્રેન્ડ્સ, ના લોટ ચોપડવાની ઝંઝટ, ના બીડા વારવાની, ના કુકરમાં બનાવીશું. એકદમ ઝડપથી બની જતા એવા આજે આપણે પાત્રા બાઈટ બનાવીશું, જેને બનતા ફક્ત 5 મિનિટ લાગે છે અને સાથે એક એવી સિક્રેટ વસ્તુ એડ કરશું જેનાથી તેનો ટેસ્ટ 4 ગણો વધી જશે. સાથે વઘારવાની પણ નવી રીત જાણીશું. તો ચાલો ઝડપથી બની જાય એવા પાત્રા બાઈટ આજે આપણે શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે અળવીના પાન લેશું. 6થી 7 નંગ અળવીના પાનને સારી રીતે ધોઈ અને તેની નસોને દૂર કરી લેશું અને પછી તેને આપણે કટ લગાડીશું. તો ચાકુની મદદથી હવે તેના બે ભાગમાં ડિવાઈડ કરી લેશું અને ડિવાઈડ કર્યા પછી તેનો આપણે રોલ બનાવી લેશું. તો આ રીતે પાનને આપણે સેટ કરી દેશું અને પછી તેનો રોલ વારીશું અને રોલને આપણે ચાકુથી કટ કરી લેશું એટલે લાંબી લાંબી પટ્ટીમાં તે કટ થઈ જશે. તો બસ આ રીતે આપણે લાંબી લાંબી સ્ટ્રીપ બનાવવાની છે અને આ રીતે ચાકુથી કટ લગાવ્યા પછી ફરીથી તેને આપણે કટ કરી લેશું. તો આ રીતે એકવાર કટ કર્યા પછી ફરીથી આપણે પાનને ભેગા કરી લેશું અને ફરીથી ચાકુથી આ રીતે કટ કરશું એટલે પાન છે એ બધા નાના ટુકડામાં કટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પાનને કટ કરી લીધા છે. તો અહીંયા 2 વાટકી જેટલા પાન કટ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું. તેની છાલ મેં દૂર કરી લીધી છે અને તેને આપણે ખમણીની મદદથી આ રીતે ખમણી લેશું. અહીંયા આપણે બટેટાનું ઝીણું છીણ રેડી કરવાનું છે અને આ છીણ આપણું કારું ન પડે એટલે આપણે તેને પાણીમાં જ આ રીતે ખમણી લેશું. બટેટાના છીણને આપણે સ્ટાર્ચ દૂર કરવા માટે 2 પાણીથી ધોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં બેસન એટલે કે ચણાનો લોટ લેશું અને અહીંયા આપણે પરફેક્ટ માપ માટે એક વાટકી સેટ કરી લેશું. તો 1.5 વાટકી જેટલો અહીંયા આપણે ચણાનો લોટ લેશું, સાથે તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું એડ કરશું અને હવે તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે તે જ વાટકીનો ઉપયોગ કરશું જે વાટકીથી અહીંયા આપણે ચણાનો લોટ લીધેલો છે. બસ એક વાટકી જેટલું અહીંયા આપણે પાણીની જરૂર પડશે. તો હવે આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને એક બેટર રેડી કરીશું અને આ બેટર કેટલું થીક રાખવાનું છે તે પણ હું તમને અત્યારે બતાવી રહી છું. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. બેટરને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, ચપટી હિંગ, 1.5 ચમચી જેટલા અહીંયા આપણે તલ એડ કરશું. તલ એડ કર્યા પછી અહીંયા આપણે જે સિક્રેટ વસ્તુની વાત કરી રહ્યા છે તે છે સિંગદાણાનો ભૂકો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નાની એક વાટકી જેટલા સિંગદાણા એડ કરશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે આ પાત્રા બાઈટનો. સાથે નાખીશું એક મોટી ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે તેમાં આપણે રૂટિંગ મસાલા એડ કરશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સાથે એડ કરશું હળદર પાવડર અડધી ચમચી. હવે 2 ચમચી જેટલું પાણી એડ કરશું અને તેને મસાલા સાથે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે બસ તેમાં હવે આપણે અળવીના પાન એડ કરી દઈશું. તો અહીંયા આપણે 2 વાટકી જેટલા અળવીના પાન લીધેલા છે, તેને પણ આપણે મસાલા સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે પાન સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો પાન સરસ આપણા મસાલા સાથે મિક્સ થઈ ગયા છે અને સોફ્ટ પણ લાગી રહ્યા છે. તો બસ આ સ્ટેજ ઉપર હવે આપણે બટેટાની છીણને એડ કરી દઈશું અને તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, મીઠું નાખતી વખતે તમારે યાદ રાખવાનું છે કે અહીંયા આપણે ચણાના લોટમાં પણ મીઠું નાખેલું છે. તો બસ અહીંયા આપણે ગ્રેવી જેટલું જ મીઠું નાખવાનું છે. બસ હવે બટેટા અને અરવીના પાન સારી રીતે પાકી જાય તેના માટે અહીંયા આપણે થોડુંક પાણી નાખીશું અને પછી તેને લીડથી ઢાંકી દઈશું. તો લો ફ્લેમ ઉપર હવે તેને લીડથી આ રીતે ઢાંકીને 5થી 6 મિનિટ માટે રહેવા દેશું. 5થી 6 મિનિટ પછી અહીંયા આપણે ચેક કરશું તો સરસ અહીંયા આપણું બટેટું અને અરવીના પાન પાકી ગયા હશે. તો તમે જોઈ શકો છો, સરસ બંને વસ્તુ સોફ્ટ થઈ ગઈ છે. બસ આ સ્ટેજ ઉપર હવે આપણે આમલીનો પલ્પ એડ કરી દઈશું 2 ચમચી. અહીંયા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો આમલીની જગ્યાએ, અને સાથે 2 ચમચી ગોળનું પાણી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગોળનું પાણી એડ કર્યા પછી સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને એકવાર આ રીતે મિક્સ કર્યા પછી તરત જ ચણાના લોટનું જે બેટર બનાવેલું હતું તે તેમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કુકરની પણ જરૂર નહીં પડશે અને એકદમ સરસ નવી રીતથી અહીંયા પાત્રા બાઈટ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, પાત્રા તો ઘણી વખત ખાધા હશે, પણ જો આ રીતના ક્યારેય પાત્રા ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો તમે ચણાનો લોટ શેકેલો લેશો તો ઝડપથી બની જાય છે આ પાત્રા બાઈટ.
હવે બસ તેને આપણે સતત હલાવતા રહેશું અને જ્યાં સુધી તે ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્ર છે એ પેનને છોડવા લાગ્યું છે. તો બસ હવે આ સ્ટેજ ઉપર અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ જ તેને પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને ગરમા ગરમ રેડી કરેલું મિશ્ર છે તેને તેમાં સેટ કરી દઈશું અને આ રીતે સેટ કર્યા પછી
ઉપરથી આપણે નાની વાટકીથી આ રીતે ટેપ કરશું એટલે ચારેય બાજુ તે સરસ સેટ થઈ જશે. હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10થી 15 મિનિટ રેસ્ટ આપવાથી તે સરસ જામી જાય છે અને પછી ઉપરથી કટ લગાડવાથી તે એકદમ સરસ કટ થઈ જાય છે. 15 મિનિટ પછી આપણે પાટલા ઉપર તેને આ રીતે લઈ લેશું. થોડુંક ટેપ કરવાથી તે સહેલાઈથી નીકળી આવે છે અને હવે આપણે ચાકુથી કટ લગાડશું. તો અહીંયા આપણે મિની બાઇટ બનાવી રહ્યા છીએ, તો પાત્રાના આ રીતે મિની બાઇટ આપણે કટ કરી લેશું. તો ચાકુની મદદથી અહીંયા આપણે આ રીતે કટ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો સોફ્ટ બને છે કે તમે આ રીતે ખાશો તો પણ ખૂબ જ મજા પડશે. તો આ રીતે પણ તમે મિની બાઇટ પાત્રા બનાવીને એન્જોય કરી શકો છો. અને જો તમારે વઘારવા હોય તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. પાત્રા બાઇટને વઘારવા માટે અહીંયા આપણે નોનસ્ટિક તવો લેશું અને તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, તલ અને સાથે એડ કરશું લીમડાના પાન. લીમડાના પાન એડ કર્યા પછી તેમાં આપણે એડ કરશું ચપટી હિંગ અને જો તમારે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો ચપટી લાલ મરચું પાવડર. બસ હવે બધી વસ્તુને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેશું. તવેથાની મદદથી આ રીતે સ્પ્રેડ કર્યા પછી તેના ઉપર આપણે રેડી કરેલો નાસ્તો છે એ સ્પ્રેડ કરી દેશું. તો અહીંયા આપણે આ રીતે એક એક બાઇટ તેમાં સેટ કરતા જઈશું અને રેડી કરેલા આ નાસ્તાને બંને બાજુ આપણે આ રીતે શેકી લેશું. તો એક બાજુ આ રીતે શેકાઈ જાય એટલે તેને તવેથા અથવા તો ચમચીની મદદથી અથવા તો ચાકુની મદદથી આ રીતે તમારે પલટાવી લેવાનો. તો રેડી છે અહીંયા આપણો ગરમા ગરમ પાત્રાનો નાસ્તો સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.